ઠાકોર ફેમિલી માટે આજે એક વિશેષ અને ભાવનાત્મક ક્ષણ નજીક આવી રહી છે. પરિવારની દીકરી કાજલબેન ઠાકોરને લેવા માટે ગત રાત્રે 9 વાગે પૂનમ ભાભી, સંજયભાઈ અને રણજીતભાઈ નીકળી ગયા હતા. પરિવારજનોને હવે આતુરતા છે કે કાજલબેન જલ્દી જ પિયર આવી પહોંચશે. પરંપરા મુજબ સોમવારથી શ્રાદ્ધની શરૂઆત થવાની હોવાથી એ પહેલાં દીકરીને પિયર તેડી લાવવાની માન્યતા છે. આ માન્યતા અને પરંપરાને જાળવી રાખતા પરિવારે એકમત થઈને દીકરીને આવકારવાનો નિર્ણય કર્યો છે. ઘરમાં આ પ્રસંગને લઈને એક અલગ જ ખુશીની લાગણી છવાઈ ગઈ છે. પરંતુ આ ખુશીના પ્રસંગ સાથે લાગણીની એક ઊંડી લાગણી પણ જોડાયેલી છે. સ્વર્ગસ્થ કરણજી ઠાકોરના અવસાનને હવે 2 મહિના કરતાં વધુ સમય વીતી ગયો છે. જમાઈ કરણજીના વિદાય પછી પહેલીવાર દીકરી પિયર આવી રહી છે. આ કારણસર પરિવારના દરેક સભ્યના દિલમાં દુઃખની લાગણીઓ ઊભી થઈ રહી છે. એક તરફ દીકરીના આગમનનો આનંદ છે, તો બીજી તરફ જમાઈની યાદમાં આંખો ભીની થઈ જાય છે. માતા પિતા માટે દીકરીનું પિયર આવવું હંમેશા સ્નેહ, લાગણી અને સદભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. દીકરી ઘરમાં પ્રવેશે ત્યારે ઘરમાં નવી ઉર્જા, ખુશી અને પ્યાર છવાઈ જાય છે. હવે કાજલબેનના આગમનથી ઠાકોર ફેમિલીમાં ફરીથી હાસ્ય, ખુશી અને આનંદની પળો પાછા આવશે. સગા સંબંધીઓ, સબસ્ક્રાઇબર અને ગામના લોકો પણ આ પ્રસંગ વિશે જાણીને આનંદ વ્યક્ત કરી રહ્યા છે. સૌ કહે છે કે કરણજી ઠાકોરની યાદો હંમેશા હૃદયમાં જીવંત રહેશે, પણ દીકરીના આગમનથી ઘરમાં એક નવી ઉજાસ છવાશે. કાજલબેનના આગમન સાથે ઠાકોર ફેમિલી માટે આ ક્ષણ માત્ર ખુશીની જ નહીં, પણ લાગણીસભર યાદોની પણ છે.